જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે પરિચયમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂત મિત્રોનું પશુ હોય એ વિયાણ પહેલાં શું આપવું અને વિયાણ બાદ શું આપવું. એટલે કે જે ગાય કે પશુ વિયાણ હોય એની પહેલાં એને શું ખોરાક એવો ખવડાવો કે જેથી તે દૂધમાં વધારો કરે અને સારી એવી આપણને આવક મળે. તો એના માટે આ વીડિયો છે, તો વીડિયો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. આપણી ચેનલનું નામ છે ગામડીયા ખેડૂત અને આવા જ અવનવા વીડિયો તમને જોવા મળશે આપણી ચેનલમાં. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કે આપણે જે પશુ હોય છે એને આપણે પહેલાં શું ખોરાક આપવું, તો એને મકાઈનું જે પૈડું આવે છે એ આપીએ છીએ, પછી દાણ આપીએ છીએ અને પછી જેટલા દાડા દૂધ આપે એટલા દાડા આપીએ અને એ સારો સારો ખોરાક આપીએ અને પછી એકદમ દૂધ બંધ થઈ જાય. એટલે કે જે સાદી ભાષામાં કહીએ કે વહુકી જાય, એટલે કે એ દૂધ નથી આપતું. આપણે એને થોડા દિવસ જે વિવાહના જે પહેલાંના દિવસો હોય છે એને આપણે જતું કરીએ છીએ, એટલે કે આપણે દૂધ એને દોતા નથી. એને કહેવાય છે જે આપણે આગળ કીધું કે વહુકી જવું, એટલે કે જે પશુ હોય છે એ દૂધ આપવાનું બંધ કરી દે છે. આપણે સાદી ભાષામાં તમને સમજાવીશું. તો એ દૂધ આપતું નથી, આપણે દૂધ આપતું નથી એટલે આપણે એને ખોરાક પણ આપવાનો ઓછો કરી દઈએ છીએ. જે આપણે મકાઈનું ભેડું વધારે આપતા હતા કે દાણ વધારે આપતા હતા, ઘાસચારો વધારે આપતા હતા, એના બદલે જે વિયાણલ ગાય કે ભેંસ છે એને આપણી ગાય કે ભેંસ હોય છે એને ખોરાક વધારે આપવાનું ચાલુ કરી દઈએ છીએ અને એને ઓછો આપવાનું ચાલુ કરીએ છીએ. એટલે આપણે એક ભૂલ કરીએ છીએ. જે આપણું ગાય કે પશુ, જે ગાય કે ભેંસ પશુ છે આપણું, એ આપણે વિયાણ પહેલાં શું આપવું જોઈએ, તો એને આપવું જોઈએ જે ખોરાક આપણે પહેલાં આપીએ તે જ દૂધ ઉત્પાદનમાં વધારો કરે છે. એટલે કે આપણે મકાઈ ભેળું આપવું જોઈએ, ઘાસચારો ફૂલ આપવો જોઈએ. આપણને ભલે દૂધ નથી આપતું પણ આપણે જો એની સારી એવી કાળજી લઈશું તો આપણે પછી જ્યારે પણ વિયાશે ત્યારે આપણને ફૂલ દૂધ આપશે, એની ગેરંટી છે, 100% સાચી વાત છે આ. અને જો તમે એ ખોરાક તેમને થોડો આપશો તો એનું સ્ટ્રક્ચર નહીં બદલાય. પણ સાદી ભાષામાં વાત કરીએ કે આપણે કોઈ મકાન બનાવવું હોય તો આપણે એને પેલો પાયો મજબૂત બનાવીએ છીએ. કેમ બનાવીએ છીએ કે જ્યારે પણ આપણું મકાન બને તે એકદમ પાકું બને અને એકદમ સરસ રીતે એનું સ્ટ્રક્ચર બને. એના માટે જ આ વીડિયો છે કે પશુનું સ્ટ્રક્ચર સારું બનાવશો તો જ તમને દૂધ ઉત્પાદનમાં વધારો મળશે. તો આ વાત તમારે ખાસ નોંધી લેવાની છે કે પશુને જે પહેલાં ખવારશો, વિયાણ પહેલાં ખવારશો એ ખૂબ ઉપયોગી છે. તો તમારે શું ખવારવાનું છે? જે ઘાસચારો હોય છે એને બહુ ખવારવાનો, એટલે બહુ ઘણો બધો નહીં, જે તમારે પહેલાં જે ખવારતા એનાથી ઓછો નથી કરવાનો, જે ખવારતા હતા એટલો જ ખવારવાનો છે. અને પછી એને દાણ આપવું છે એ તમારી મરજી, દાણ આપવાનું ફરજિયાત કહી શકાય કે દાણના કારણે એમાં દાણમાં ઘણા એવા પ્રોટીન આવે છે, એટલે એનાથી ફાયદો પશુને થાય છે 100%. તો પછી હવે વિયાણ બાદ એને શું આપવું, તો એની વાત કરીએ તો તમે ગોળની પેટી લાવી શકો છો. ગોળ એને ખવારશો તો એમાં એની રોગ પ્રતિકારક શક્તિ વધશે, પછી એને સારું એવું દૂધ ઉત્પાદન વધશે. જે ગાય 5થી 6 લીટર દૂધ કરે છે, 8થી 9 લીટર દૂધ કરવા માંડશે. આપણે કોઈ ફેંકા નથી મારતા અને આ સાચી વાત છે. જો તમે ગોળ ખવડાવશો તો ખૂબ ફાયદો થશે. જે ગાય 5 લીટર દૂધ કરે છે એ 7થી 8 લીટર દૂધ કરશે પાક્કું મિનિમમ. તો તમને એથી પણ વધારે કરી શકે છે જો તમે ગોળ સારી રીતે ખવડાવશો એને. તો ગોળ તમારે ખવડાવવાનો છે અને એક તેલનો ડબ્બો આવે છે, કોઈ પણ તમે તિરુપતિ કે કોઈ પણ જે પણ તમારે ખવડાવવો હોય એ તેલનો ડબ્બો ખવડાવી શકો છો. આ બે વસ્તુ ખવડાવશો તો તમને 100% ફાયદો થશે. તો આ છે પશુને યોગ્ય રીતે સ્ટ્રક્ચર બાંધવું, એટલે કે જો તમે આ પશુને આ વસ્તુ ખવડાવશો તો તમને 100% ફાયદો થશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ ગામડિયા ખેડૂતને સબસ્ક્રાઈબ કરી લો. હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એક લાઇક અને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી આવા અવનવા વિડીયો તમને જોવા મળતા રહે. તો હવે આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વિડીયોની સાથે. જય માતા.